નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અંજારમાં નગરપાલિકા વિસ્તારમાં અનેક કાચા પાકા દબાણો હટાવવામાં આવ્યા. ફૂડ વિભાગનું લાયસન્સ ન હોય તેવા માંસ મટન વેચનાર સામે કાર્યવાહી થશે. અંજાર નગરપાલિકા વિસ્તારમાં આવતા વિસ્તારો પૈકી રોડના ફૂટપાથ તથા કાચી પાકી દુકાનની આગળની કોઈપણ રીતે દબાણ થકી અડચણરૂપ હોય તેવા ટ્રાફિકના નડતર દૂર કરવા એક ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંજાર નગરપાલિકા, મામલતદાર કચેરી અને માર્ગ અને મકાન વિભાગ દ્વારા સંયુક્ત રીતે દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવેલ હતી. આ અગાઉ દબાણકારોને પૂર્વ નોટિસ આપવામાં આવી હતી અને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે અપીલ કરવામાં આવી હતી, જેના ભાગરૂપે સો જેટલા દબાણો દૂર થઈ ગયા હતા, જ્યારે ચોત્રીસ જેટલા કાચા પાકા દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ચીફ ઓફિસર પારસકુમાર મકવાણા દ્વારા ફરી તાકીદ કરવામાં આવી હતી કે જે લોકો ખુલ્લામાં કે પોતાની માલિકીની જમીનમાં માંસ મટન વેચતા હોય, તેમની પાસે ફૂડ વિભાગનું લાયસન્સ ન હોય તો તેના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની સર્વેએ નોંધ લેવા પણ જણાવાયું હતું. જેમાં કળશ સર્કલથી ગંગાનાકા વિસ્તાર અને શ્રી જમીનવાડા હનુમાન મંદિરથી જેસલ તોરલ મંદિર સુધીના વિસ્તારોને દબાણ દૂર કરવામાં આવરી લેવાયા હતા. તેથી શહેરના અન્ય વિસ્તારોમાં દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. મદદનીશ કલેક્ટર, ચીફ ઓફિસર માર્ગદર્શનને દેખરેખ હેઠળ નગરપાલિકાના સ્ટાફ વગેરેએ કામગીરી કરી હતી. આ દબાણ હટાવવા સમયે વીજ વિભાગ, પીડબ્લ્યુડી અને પોલીસના અંદાજિત પાંત્રીસથી ચાલીસ પોલીસ જવાનો અને પંદરથી વીસ મહિલા પોલીસનો સ્ટાફ બંદોબસ્તમાં સાથે રહ્યો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.